Hello guys.
બધા બક બક ના કરતા હું.
એક જણો તો જોવા બન્યા વગેરે.
એટલે આવશે કોક તો આવશે જોવા. તું ગાડી ના કરે, હું નહીં બેઠો.
ખાલી કરી દીધી હું.
હા, વિકલાય કોક લિંગે ઠોકા દે.
ગાડી કાઢી દીધી આગળ.
હા, એ કર કાઢે કે નહીં કાઢે હું શું કહું?
તને તો દેખાત નહીં એટલે કહું. ત્યાં તો કિલ્લે ને હેડે. એ સુરા, બે શબ્દો બોલજે. હા, પડી ગયા.
જય માતાજી મિત્રો, આ ગાડી તણાઈ ગઈ છે.
હું ભાઈ ભાઈ બેરી હું લે.
હા,
આમાં એ લાલાવાળા કે
લાલા નદીમાં પાણી આવી ગયું છે. આ ગાડી તણાઈ ગઈ છે.
પૂરી રાત ભયંકર બારિશ.
હીરા, ઉતરજે અંદર, ચેક તો કર.
હોવે, મને બધા કાલ ખાડા પે તો ઊભા કરે.
પેલા કિલ્લા ફોન કરવાનો હતો.
કિલ્લો હાલ તો જો.
ગુમો લિંગો તો ઠોકો ગમો. ને મહારાજનું ગાડું છે, આપણે પેલા આવે છે ને એ વાત ગાડી છે.
જ્યાં દોરીને લઈ જતા હતા. તેરા આટલું બધું વજનદાર ગાડું ના આવે તો ચી ના તને જઈએ. આટલા આટલા પડી એમને તો મને ચલાતા ચલાતા કેમ ગાલ દીધી.
પેલા કિલ્લા ઠોકો પાડ.
મને જજે મહિલા લાગે હું ચલે.
ના, તું આગા લાય, તું મને ઉભું રે.
ટ્રેક્ટર આવ્યું નથી
છે. લાલા નદીમાં પાણી આવી ગયું છે.
ખબર ટ્રેક્ટર આવ્યું ના પાણી ઉડાડી.
ટ્રેક્ટર જાય છે. નદીમાં પાણી આવી ગયું છે.
વધારે ઊંડું નહીં.
આ પેલો મોણસ તો ગયો ગાડી વાળો.
એ નીકળી ગયો હેલે.
હા.
નીકળી ગયો.
એટલે આપણે ગ્રુપમાં લિંગો ઠોકી નાખીએ. પેલું ટેન લાવ્યો તો કેમેરો કમ્પ્લીટ ઉભો રહે. ફૂલ વરસાદ આવી રહ્યો છે.
જોઈએ.
બધી પબ્લિક જોવા આવી છે ગાડી કેવી રીતે તણાણી છે. હીરા જોજે અંદર.
હા.
પડજે અંદર. હા, પેલું માઇક લાવવાનું હતું.
મારા દાડી દુકાન જતો રહે કે મેં નાલી में गिर ગઈ.
મેં નાલે में गिर ગઈ.
તવણે પેલા બોર્ડ પકડી લેવાનું. મને નાળે ભરવાનો હારે. હા.
ઠીક કર.
ભરવાનો તો હે ક્યાં હું જઈ બે જણા જોવા નાળો. હા, નાળો બે જણા જોવા જઈ.
આ રિક્ષા આવે છે. જય માતાજી.
જઈએ રિક્ષા પહોંચાડે જાય, તણાઈ જાય.
તો આ રિક્ષા આવે છે. રિક્ષા પણ અંદર રહેશે.
રિક્ષા વાળા રિક્ષ લઈ રહ્યા કે ઈથી જ બંધ થઈ ગયું તો વચમાં તો શું થઈ રહી.
પછી રિક્ષાને માય ગાલે છે.
આ સપાટી જોઈ શકો છો, 5 ફૂટ અંદર છે જે તો. આ એક ગાડી તણાઈ ગઈ છે. લાઈવ લાલાવાડાના વિડીયો છે. લાલાવાડા ગામની નદી આવી ગઈ છે. ઓમ રાખ. હા રે, રિક્ષાવાળા તને મારી નાખ્યો.
એ ખબર પડી ગઈ કે નહીં નીકળે.
પાણી શીખે ભાઈ, આટલું બધું આવે છે, તું જોત ખરા, હેડી જ આવે છે.
વરસાદ ચેટલો પડે છે.
હા, એ પેલા કન કેવું થાય છે? પેલો મહારાજ તો છે કૂદીને.
મહારાજ હોઈ જ નહીં જાય.
આ ગાડી કયા ગામની?
ખબર નહીં, મહારાજ નું કોણ મહારાજ નું
મહારાજ ચોટિયાનો અમારા ગામમાં જ હતો.
એ મને કમ્પ્લેટ કે
મેં કહેતો મહારાજની ગાડી છે, નંબર પ્લેટ તો ઓળખો છો, નંબર પ્લેટ અંદર દેખાતી નહીં.
અને એને નીકળીને જતા રહ્યા શું મજી ગઈ.
ઓમથી આવતો હતો આબાદથી આવતો હતો.
હા, ઓવા ચોટિયાથી.
ના, બાઈક ગાડી જતી અને બાઈક કેમ થઈ?
હા,
બાઈક જતું રહેશે.
ના નીકળે,
5 ફૂટ સમાન.
ટ્રેક્ટર રસ્તો મારી જાય છે. હા, ટ્રેક્ટર મોર નીકળી.
ચોટિયા થઈને નીકળવું પડે. ચોટિયા થઈને
પેલો નાળો નહીં ભરી ગયું નદી વાળો.
એ તો લગભગ એ તો ચાલુ ને ચાલુ, એ તો પાણી નહીં ભરવા દેતા ને.
અહીંથી વાળો એ તો નહીં ભરાતો હાલ.
હા હા, અત્યારે વહેલા જ
વહેલા વહેલા.
વહેલા પાણી ફૂલ આવતું. હા, મહારાજ હતા,
ભાઈને બહાર કાઢેલો. હા,
અમારા ગામમાં જતા હતા.
શું આપણા કામ કરો?
આપણા ગામમાં પેલા મંદિરે.
તે મહારાજ તો જતા રહે ખેડતા.
એને શું ખબર કે એકમ ગામમાં જાય તો બીજા લઈ જાય.
ગાડીમાં એને નીકળે છે.
એટલે માણસો હોય કે બીજા આટલામાં કોઈ?
વહેલો વહેલો તો કોણ હોય?
હા,
ઊંડું નહીં.
ઓમ નેતો છે ખાડો, ઓમ અધર છે.
ઓયથી નીકળી જાય આના પાળ પાળ ઉપર ઢાળ ઢાળ ઉપર નીકળે છે.
5 ફૂટ છે.
આટલું
હમ.
બાઈક લઈને પડી ગયું.
ખોટી જોખમ ના લેવાય.
તો લોકો
તાર
થઈ ગયું ચાલા જવું યાર.
ચાડા ત્યાં આવે નાળું બને તો હોય ને નીકળી તો ખેરાલુ થઈને નીકળી જવાનું એવું હોય.
પાણી વધે એવું લાગે વધે છે ને પાણી.
હા, હોવા પાણી બધા પેલા હિસકા છે એટલે
ગાડી નથી બનો, ગાડી તણાવ છે.
ગાડી સાફ થઈ જાય તો
પેલા કોટા ના હોય ને આગળ તો ગાડી જતી રહી પાણી તો.
આ ઝાડો ના પડે તો ગાડી છેડતો આવી ગઈ.
હાલ 5 જણા જોતા હતા, કોઈ નહીં જોતો. જોવા તો એક એક હેડ્યા જ આવે છે. ત્યાં ટીવી બોલ તું આમ આમ ના હેડ્યા, હું એમનો તો લે ડોફા ઓમ રાખ ને કન આવજો, હું આવજે ખાલી.
ચશ્મા આવું છું.
એ
લે તારા.
હા કાકા, જઈએ છીએ અમારા. 20 મિનિટ તો થવા દે. અહીં 13 મિનિટ આ.
20 મિનિટ શું કર્યું તારે?
એ તો મો લાઈવ ચાલુ છે. પલા ચિયા ના એ ઈકન જવું છે દેવાન.
ત્યાં અડધું નારળ જઈને લઈએ. પેલા ના ભાઈ. હવ.
હા.
હવે જઈએ જોવા.
ના પછી પેલા
આમાં ના પડે કે દેવા તો કંઈ.
જે હોય તો બધું તણાઈ જતું રહ્યું. આ બધું સાફ પાણી આવે છે. ખૂબ સરસ.
જી.
વરસાદ તો પર પર કરે છે.
હા, સૂર્ય આવે પર.
હા, જો આ કોટા તો નહીં જઈ પા.
3-4 ઇંચ વરસાદ પડી ગયો.
વધાર.
વધારે.
આ પાણી વધી જોયા.
ગાડું મહારાજને કે લઈ જજે ને જાહે અડધું.
ચોટિયા વાળા મહારાજની ગાડી છે.
મગાડા એન્જિન બધું લઈ જાય નહીં પાણી. महाराज पूरी तरह से माई से।
પરાય તો મારો હારો. તઈ જા લાઈવ જો, આમ જોવા દે કે બાપડો વગીતા પાણી કેવું આવે છે.
सामने बहुत सारी छतरी, हमारे पास एक ही छतरी है के। કોણ ટોયકા પાડા લે?
જો પાણી છે લઈ સ્કાય છે ખાલી. જો ગાડી હલતી ડૂબાઈ ગઈ છે. આ બાવાને લીધે અડી ગઈ છે ગાડી.
ભોઈસ ના પલળાય છે ઓમરા.
તું જો કદી ગાડીને અડધો કાચ કત્તી ખુલ્લો માં પાણી ભરાઈને જાય.
હું ગાળો બોલું છું અહીં લાવી ચાલુ.
અલે બાપા લડે મને. હા બરા ગાડીમાં કીધું પાણી ભરાઈ જાય.
આ કેટર આવી રહ્યું છે. આને દે, આને દે, આને દે,
આ ચાર જણા થઈ ટ્રેક્ટર વાળીને.
આને દે, આને દે.
તારો બાપા લડે તો આમ રે.
અલ્યા એ ડોફા વધારે રાખ ભાઈ, ભાઈ એમ રાખ.
ઈ ના મેળાવે વાલા હું કરું.
આને દે, આને દે, આને દે તું.
બસ યો ટ્રેક્ટર મારો
એટલે હવે ભાઈ આપણે બોલો ને, તો એક જ કરવું પડે. હા.
બોટિંગ આયા છે આખા બધા જોવા.
આ બધા માણસો ફસાઈ ગયા છે. હાર્દિકભાઈ બોલવી પડે છે, બોલાઈ જાય છે ગાળો.
કોણ જરે રે?
તો બાપ ભાઈ તો
એ કોણ?
સાત જણા આયા. સીધા નાવા પડો પડે અંદર.
ના ભાઈ પકડજે, હું પેન્ટ ચડાવી દઉં નકર પલાળી લે. તો જોય છે તું તો દે નકર હમણાં પલા
બંધા એકદમ એકદમ.
એ પલળું તારો બા હમણાં તો મારી ને તું હમણાં
હા. જે
વંદે
રાતે તમે તો પેલા એટલા સુધી તો જઈને આવ્યો તો કોઈ નહીં કરતું. અને હવે પાણી જે અમે પેલા ને એટલા તો પાણી અને રાતના સુધી તો અમે આ હું ઊભો ને આજે આટલા સુધી દેખાય. આ પાછો વરસાદ આવે એટલે પાછું આપણે નદી જો તલાવો ઉભરાય તો તલાવની નદી અંદર તો એટલે ડબલ થઈ જાય. હા.
ટ્રેક્ટર લઈને આજે તો અને કરીએ. હા, અમે નહીં કર્યું હજી. અમે તો મોબાઈલ ચાર્જિંગ નતો તો થોડી વાર ચાર્જિંગ હોય મેલ્યું. ચાર્જિંગ.
હોદ્યો
સોરી મેલી શકે.
શીખર
સોરી મેલી અત્યારે આટલો આવે છે, આનો કદી આવે આટલો.
વાંથી તો વધારે આવતું હતું પેલા.
સોરી મેલે યાર.
કોઈ.
આ મહારાજ તો ગયો ગાડી મેલીને તો તાણ આપણા ગામમાં નહીં આવતો રોજ વહેલા તાણ ચોટિયા વાળા. એ બાપડો ગભરાઈને ચોક જતો રહ્યો. જીગા ગ્રુપમાં હું નાક નાક કરે છે ઇન્સ્ટામાં. અબ હુઆ શાંતિ.